નીધી સિલેક્શનમાં આપણે ડેઇલી વેરમાં પહેરી શકાય અને ઓઢણા પણ થાય એ રીતનું કલેક્શન આવેલું છે. અને આ ડિઝાઇન છે પટોળા પ્રિન્ટમાં અને એકદમ સોફ્ટ લચકા જેવું કાપડ છે અને એમાં 8 કલર અવેલેબલ છે. ગ્રીન, પિંક, રામા, રાણી પિંક, મહેંદી, પિસ્તા કલર, પર્પલ અને યલો. તો આપણે એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આનું ઓઢણું એટલું સરસ લાગે અને સાડી પહેરવી હોય તો સાડી પણ સરસ લાગે ને કાપડ બહુ જ એટલે બહુ જ સરસ છે. આ રીતના આમાં ગ્રીન કલરનું કાપડ હોય તો બહુ જ એટલે બહુ જ સરસ ઉઠાવ આવે. કાપડ એ પણ બહુ ફાઇન છે, પટોળા પ્રિન્ટમાં છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. લચકા જેવું કાપડ છે. આ છેડા વગર, પાલવ વગરનો છે એટલે ઓઢણા કરવાય તો મોટા થાય ઓઢણા સરસ. આ છે બ્લાઉઝ. આમાંથી પણ આપણે સાડી પણ પહેરી શકીએ અને ઓઢણા પણ થાય. આ બાંધણી પ્રિન્ટમાં છે. કાપડ આનું પણ બહુ જ સરસ આવશે. આમાં પણ આપણે 8 કલર છે. કલર બધા જ સરસ છે. વરિયાળી કલર, યલો કલર, મહેંદી કલર, લાઇટ પિંક, પર્પલ, આ પણ પિંક ટાઈપનો છે, રેડ કલર છે અને રામા કલર છે. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આમાં પાલવ નહીં આવે તો ઓઢણું સરસ મોટું થાય અને સાડી પહેરવી હોય તો સાડી પણ પહેરાય. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. કલર પણ બહુ જ સરસ છે. આ રીતના ઓઢણું કરીએ તો પણ સરસ લાગે બાંધણીવાળું અને સાડી પણ પહેરી શકાય. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. અને આ છે બ્લાઉઝ. કાપડ બહુ જ સરસ આવશે, એકદમ સોફ્ટ આવશે. આ પણ આપણી ઝીણી પ્રિન્ટમાં છે, એકદમ સરસ સોફ્ટ કાપડમાં. આની પણ આમાં આપણે 6 કલર અવેલેબલ છે અને આ પણ સાડી પણ પહેરી શકીએ અને ઓઢણા પણ થાય એ રીતનું કલેક્શન છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. એકદમ ઝીણી પ્રિન્ટ છે અને કાપડ સરસ લચકો આવશે, એકદમ મુઠ્ઠીમાં સમાઈ જાય એવું કાપડ છે. આનું ઓઢણું પણ બહુ જ સરસ થાય આ રીતના ઝીણી ડિઝાઇનમાં. આ રીતના આ છે નેવી બ્લુ કલર. કલર બધા જ સરસ છે. આમાં 6 કલર છે.
અને આ છે બ્લાઉઝ. સાડી પણ થાય અને ઓઢણું પણ થાય. અને આ એના 6 કલર છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આમાં પણ આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં છે. આનું પણ ઓઢણું સરસ થાય. ઓઢણાને લગતું કલેક્શન બધું છે અને આમાં ઓઢણું પણ સરસ થાય અને સાડી પણ પહેરી શકીએ. આમાં 6 કલર અવેલેબલ છે અને એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે એનું બ્લાઉઝ. આ રીતના આખી સાડી આવશે. જે બેન ઓઢણા પહેરતા હોય એને આઈડિયા હોય કે ઝીણી ડિઝાઇનમાં હોય ઓઢણા. આ રીતના navy blue colour, green, navy blue colour, એવા કલર બધાને વધારે ગમે. આ રીતનું. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકાય એ રીતનું કલેક્શન છે. આમાં આપણે 9 કલર અવેલેબલ છે. કાપડ એકદમ એટલે એકદમ સરસ સોફ્ટ આવશે, લચકો કાપડ છે. ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય તો સાડી પણ પહેરી શકાય અને ઓઢણું પણ કરવું હોય તો થાય. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. આમાં કલર બધા જ સરસ છે. 9 કલર અવેલેબલ છે. આ રીતના બાંધણી પ્રિન્ટમાં છે. થોડુંક અલગ કલેક્શન છે. કંઈક નવું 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 દરરોજ આવતું જ હોય. આ રીતના. અને આ છે બ્લાઉઝ. અને આમાં 9 કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે ઝીણી ડિઝાઇનમાં સાડી છે. આનું કાપડ પણ એકદમ સરસ છે, સોફ્ટ એકદમ. આનું ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ એ રીતનું કલેક્શન છે. બધાયની ડિઝાઇન એકદમ સરસ છે, ઓઢણા થાય એવી. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતનું છે, એકદમ સરસ ઝીણી પ્રિન્ટ છે. આ રીતના આનું ઓઢણું પણ થઈ શકે અને સાડી પહેરવી હોય તો સાડી પણ પહેરી શકીએ. આમાં 8 કલર અવેલેબલ છે આપણે. બધા જ કલર એકદમ સરસ છે અને ડિઝાઇન પણ સરસ છે. ને આ છે બ્લાઉઝ.
તો આમાં આપણે 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 કલર છે. બધા જ કલર એકદમ સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે ઝીણી ડિઝાઇનમાં એકદમ સોફ્ટ કાપડમાં સરસ ઓઢણા પણ થાય અને સાડી પણ થાય એ રીતનું કલેક્શન છે. તો આમાં 6 કલર અવેલેબલ છે. ડિઝાઇન એકદમ ઝીણી છે, સરસ. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતના કલેક્શન છે. આ રીતના છે. આનું ઓઢણું એકદમ ફાઇન લાગે. આ છે મરૂન કલર અને સાડી પણ બહુ જ સરસ લાગે. એકદમ સરસ ઝીણી પ્રિન્ટ છે અને આમાં 6 કલર અવેલેબલ છે. અને આ છે બ્લાઉઝ. બધા જ કલર સરસ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ સરસ છે. આપણે જે જરીની લાઇનિંગ છે આમાં ને નીચે આ રીતની બોર્ડર આવશે. ફેન્સીમાં સાડી છે અને રિઝનેબલ પ્રાઇસમાં. તો એક પીસ આપણે આંબાડાળની ડિઝાઇન હોય એ રીતની ડિઝાઇન છે અને કલર બધા જ સરસ છે. બે શેડમાં કલર છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ રીતના આટલા કલર છે. આ રીતના સાડી છે. પહેરાતા લુક વાઇઝ એટલું સરસ લાગે કે બેંગોલી સાડી વારેલી હોય તો પણ બહુ જ ફાઇન લાગે. આ રીતના આંબા ડાળની ડિઝાઇન હોય એ રીતની ડિઝાઇન છે અને 2-3 કલર છે, શેડેડ કલર. નીચે બોર્ડર પણ સરસ છે અને આ છે બ્લાઉઝ. બ્લાઉઝ પણ એકદમ મોટું આવશે. આમાં 4 કલર અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે એકદમ સોફ્ટ કાપડમાં આવશે અને નીચે આ રીતની બોર્ડર આવશે અને રિઝનેબલ પ્રાઇસમાં પાર્ટીવેરમાં ચાલે, ઘરમાં પણ ચાલે પહેરવામાં એ રીતનું કલેક્શન છે. આ રીતના આખી સાડી આવશે. કલર પણ બધા જ સરસ છે. આ રીતના. અને આ છે બ્લાઉઝ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 410 રૂપિયા ને 4 કલર અવેલેબલ છે. આ પણ આપણે આ રીતના જરીની લાઇનિંગ છે. કાપડ એકદમ સોફ્ટ આવશે, નીચે બોર્ડર આવશે સરસ અને થોડીક પ્લેન ટાઈપની છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે ગ્રીન કલર. કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ પહેરીએ તો બી ઉઠાવ બહુ જ ફાઇન આવે.
આ રીતના રેડ બ્લાઉઝમાં પહેરીએ ગ્રીન સાડી તો પણ બહુ જ સરસ લાગે. આ રીતના પાંદ છે અને આખી સાડી છે એ પ્લેન છે. પાર્ટી વેર ટાઈપનું છે, સિમ્પલ અને સોબર કલેક્શન છે. અને આ છે બ્લાઉઝ. આમાં આપણે ચાર કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 410 રૂપિયા. આ છે આપણે, આ પણ આપણે સિમ્પલ અને સોબર કલેક્શન છે અને કાપડ એકદમ સોફ્ટ આવશે અને ફ્લાવર પ્રિન્ટમાં છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ રીતના નીચે બોર્ડર આવશે અને આખી સાડી છે એ ફ્લાવરમાં છે. એક પીસ હું તમને બતાવું. આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં આખી સાડી આવશે. અને પ્લેન બ્લાઉઝ આવશે. આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે. ત્રણ કલર વયા ગયા અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 410 રૂપિયા. આપણે સરસ છે બોર્ડરવાળી અને કાપડ એકદમ સોફ્ટ આવશે. લાઇનિંગવાળી આખી સાડી છે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. આમાં બાંધણીની બુટી છે અને ફ્લાવર પણ છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે ઓરેન્જ કલરમાં. આમાં કોન્ટ્રાસ્ટમાં આપણે ગ્રીન બ્લાઉઝ પહેરીએ તો પણ ઉઠાવ બહુ જ ફાઇન આવે આ રીતના. અને આ છે બ્લાઉઝ અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 540 રૂપિયા. એમાં ચાર કલર અવેલેબલ છે, બ્લેક, રેડ, પિંક અને ઓરેન્જ. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.